જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરવાની છે નરસિંહ મહેતાની, કે નરસિંહ મહેતાની ભક્તિ કેવી હતી કે સ્વયં ભગવાન શ્રી કૃષ્ણે એમના અનેક કામ કર્યા છે. એમાંથી નરસિંહ મહેતાના પિતાના શ્રાદ્ધનો એક પ્રસંગ છે, તો ચાલો મિત્રો આપણે જાણીએ. રોંઢાના સમયે બરોબર માણેકબાઈ અને નરસિંહ મહેતા બેઠા હોય છે, ત્યારે માણેકબાઈ કહે છે, મહેતાજી સાંભળ્યું? ત્યારે નરસિંહ મહેતા કહે છે, હા મહેતી બોલો ને. ત્યારે માણેકબાઈ કહે છે, કાલે આપણા પિતાજીનું શ્રાદ્ધ છે અને દર વખતે આપણે મોટા ભાઈના ઘરે શ્રાદ્ધ કરીએ છીએ, ચાલો ને કાલનો શ્રાદ્ધ આપણે ઘરે કરીએ. પત્નીની આ વાત સાંભળીને મહેતાજી ખૂબ રાજી થાય છે અને મહેતાજી કહે છે, મહેતી, જો પિતાજીનું શ્રાદ્ધ કરવું હોય ને તો નાગરી નાયત અને બ્રાહ્મણોને ભોજન આપવું પડે અને આપણા ઘરમાં તો કાંઈ નથી, તો પછી શ્રાદ્ધ કઈ રીતે કરાવવું? ત્યારે માણેકબાઈ કહે છે, મહેતાજી, જો તમે શ્રાદ્ધ કરતા હો તો મારી પાસે એક નાકના સોનાની વાળી છે, એ આપણે વેચી નાખીએ અને એમાંથી જે એના પૈસા આવે તેનું આપણે રાશન લઈ આવી અને આખીરે શ્રાદ્ધ આપણા ઘરે કરીએ. ત્યારે નરસિંહ મહેતા રાજી થાય છે, કહે છે, ભલે, પણ મહેતી, મોટા ભાઈને પહેલાં પૂછવું પડશે. ત્યારે માણેકબાઈ કહે છે, તો જાઓની, મોટા ભાઈને પૂછતા આવો ને. ત્યારે નરસિંહ મહેતા જાય છે અને મોટા ભાઈના ઘરે આવે છે અને મોટા ભાઈને વંદન કરે છે અને બેઠા છે. ત્યારે બંસીધર મહેતા કહે છે, નરસૈયા, કેમ અત્યારે આવવાનું થયું? નરસિંહ મહેતા કહે છે, મોટા ભાઈ, આવતીકાલે આપણા પિતાજીનું શ્રાદ્ધ છે. ત્યારે બંસીધર મહેતા કહે છે, હા નરસૈયા, મને ખબર છે. ત્યારે મહેતાજી કહે છે, મોટા ભાઈ, આ વખતે મારી એવી ઈચ્છા છે કે પિતાજીનું શ્રાદ્ધ મારા ઘરે કરીએ. ત્યારે બંસીધર મહેતા કહે છે, હા હા નરસૈયા, તારા ઘરે કર કે પછી મારા ઘરે, મને એમાં શું વાંધો? ત્યારે બંસીધર મહેતાના જે પત્ની હતા તે થોડાક આકરા સ્વભાવના હતા. તે કહે છે કે શ્રાદ્ધ કંઈ મફત નથી થતા, નાગરી નાતને જમાડવી પડે છે, દાન દક્ષિણા દેવા પડે છે. મહેતાજી કહે છે, ભાભીમાં, મારી શક્તિ પ્રમાણે હું પણ જમાડીશ, હું પણ દાન દક્ષિણા આપીશ. ત્યારે બંસીધરના પત્ની કહે છે, અરે શક્તિ પ્રમાણે નહીં, પણ આખી નાગરી નાતને ધુમાડા બંધ જમાડવી પડે છે. ત્યારે નરસિંહ મહેતા કહે છે, ભલે ભાભીમાં, જો મારી ઘરે પિતાજીનું શ્રાદ્ધ થતું હોય ને તો હું આખી નાગરી નાતને ધુમાડા બંધ જમાડીશ. બંસીધર મહેતા હા પાડી અને નરસિંહ મહેતા ઘરે આવ્યા અને તેમના પત્નીને કહે છે, મહેતી, મોટા ભાઈએ હા પાડી છે અને હું આખા junagathમાં નાગરીનાથને ધુમાડા બંધનું આમંત્રણ આપી આવ્યો છું. ત્યારે માણેકબાઈ આશ્ચર્ય પામીને પૂછે છે, આખા junagathની? ત્યારે મહેતાજી કહે છે, થઈ જશે મહેતી, મારો દ્વારકાવાળો કાંઈક કરશે.
બીજા દિવસનો સૂર્યોદય થાય છે. બધી નાગરી નાયતને જમવાનું આમંત્રણ આપી દીધું છે. ત્યારે માણેકબાઈ કહે છે, મહેતાજી, ઘરમાં ઘી નથી, જરા ઘી તો લઈ આવો. ત્યારે નરસિંહ મહેતા કહે છે, હા, તપેલી લાવો, ઘી લઈ આવો. અને ત્યારે મહેતાજી એ સવારના પોરમાં તપેલી હાથમાં લઈ અને junagathની બજારમાં ઘી લેવા જાય છે. મહેતાજી આગળ આગળ ચાલ્યા જાય છે અને સામે જે મળે તેને રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ કહેતા જાય છે. હાથમાં કરતાલ હોય છે અને રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ કહેતા જાય છે. ધીમે ધીમે મહેતાજી ચાલ્યા જાય છે. તે એક વણિક શેઠની દુકાન આવે છે અને તેની હાટડીએ જઈને કહે છે, જય ગિરધાર ગોપાલ શેઠ. ત્યારે તે વણિક કહે છે, અરે મહેતાજી, આવો આવો, અત્યારમાં તમારે આવવાનું થયું? ત્યારે નરસિંહ મહેતા કહે છે, અરે હા શેઠ, આજે મારા પિતાજીનું શ્રાદ્ધ છે ને, તો બધી નાગરીનાથને જમવાનું કીધું છે, તો ઘી નથી, તો ઘી લેવા આવ્યો છું, તો મને ઘી મળશે? શેઠ કહે છે, હા હા જરૂર, લાવો તપેલી તમારે. ત્યારે તપેલીમાં ઘી આપે છે. મહેતાજી તપેલીમાં ઘી લઈને ઊભા છે અને શેઠને કહે છે, શેઠ બાપા, આજ મારી પાસે પૈસા નથી, થોડાક ઓછા છે, એટલે મારી પાસે જેવા પૈસા આવશે એટલે હું તમને તરત જ દઈ દઈશ. ત્યારે શેઠ વણિક છે અને વિચારે છે, આ નરસૈયો ઘી તો લઈ જાય છે, પણ નહીં તો પૈસા આપે એ નહીં તો મારું ઘી પાછું આપશે, આની કરતાં લાવને પાછું ઘી જ લઈ લો. અને ત્યારે શેઠ બુદ્ધિનો ઉપયોગ કરીને કહે છે, અરે મહેતાજી, તમે પૈસા નહીં આપો તો ચાલશે, પણ આમાં તો ગઈકાલે ગરોળી પડી ગઈ હતી, આ ઘી શ્રાદ્ધમાં ચાલે એમ નથી. ત્યારે મહેતાજી કહે છે, હે, તો આ ઘી ન ચાલે, આ લ્યો આ ઘી પાછું. ત્યાંથી બધું ઘી નિતારી લીધું અને તપેલી પાછી આપી દીધી. નરસિંહ મહેતા ત્યાંથી ધીમે ધીમે હાલતા થઈ ગયા અને ત્યાંથી નરસિંહ મહેતા આગળ એક વૈષ્ણવ ભજનની હાટડી જોઈ ગયા અને ત્યાં જઈને નરસિંહ મહેતા કહે છે, જય ગિરધાર ગોપાલ, જય રાધે કૃષ્ણ. ત્યારે હાટડીમાંથી તેમને આવકારો મળે છે, આવો આવો મહેતાજી, મારી હાટડીએ આવો. ત્યારે મહેતાજી કહે છે, શેઠ બાપા, આજે મારા પિતાનું શ્રાદ્ધ છે અને હું ઘી લેવા આવ્યો છું, શું મને ઘી મળશે? શેઠ કહે છે, અરે હા હા મળશે ને. ત્યારે મહેતાજી કહે છે, અરે પણ સાંભળો શેઠ બાપા, મારી પાસે અત્યારે પૈસા નથી, તો તમે મને અત્યારે ઉધાર આપશો? પછી જ્યારે મારી પાસે આવશે એટલે હું તમને આપી દઈશ, તમારા પૈસા હું ખોટા નહીં કરું બાપા. શેઠ કહે છે, અરે મહેતાજી, તમારે મને કંઈ પૈસા દેવાના હોય? મારે તમારા પૈસા નથી જોતા, લાવો લાવો તપેલી, હું તમને ઘી આપું. મહેતાજી કહે છે, નહીં શેઠ બાપા નહીં, તો મારે એમણામ નથી જોતું, મને મફતનું ન પોસાય બાપા, મફતનું મારે નથી જોતું, તો હું બીજેથી લઈ લઈશ.
હજી આમ બે ડગલા ભર્યા તા તો કહે શેઠ કહે છે, ઊભા રહો મહેતાજી, ઊભા રહો, તમારે ઘી મફતમાં નથી જોઈતું ને? તમારે મને ઘીના બદલામાં કંઈક આપવું જ હોય ને, બે કીર્તન સંભળાવી દો બસ. અને જ્યાં કીર્તનનું નામ પડે ત્યાં નરસિંહ મહેતા તો જાણે ગાંડા થઈ જાય. એમને તો તપેલી નીચે મૂકી અને હાથમાં કરતાલ લઈને હાટડીએ નાચે છે, રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ. હાથમાં કરતાલ લઈ મહેતાજી નાચે છે. હવે તો મહેતાજીના ભાન ભૂલાઈ ગયું કે આજે તો મારા બાપનું શ્રાદ્ધ છે, નાગરીનાથ જમવા આવવાની છે. ધીમે ધીમે સમય વ્યતીત થવા માંડ્યો. આ બાજુ માણેકબાઈ ચિંતા કરે છે કે મહેતાજીને ઘણો સમય થઈ ગયો, આગળ બપોર થઈ જશે અને હમણાં નાગરીનાથ જમવા આવશે, હવે હું શું કરીશ, બધાને શું જમાડીશ? અને બરાબર આ બાજુ વૈકુંઠમાં લક્ષ્મીજીએ ભગવાન નારાયણને કીધું, પ્રભુ શું વિચારો છો, કઈ ચિંતા છે? ત્યારે ભગવાન નારાયણ કહે છે, દેવી હું આ નરસૈયાને જોઉં છું, જોવો તો ખરા, એના પિતાનું શ્રાદ્ધ છે, નાગરીનાથ જમવાનું આમંત્રણ આપ્યું છે, ઘરમાં કંઈ છે નહીં અને એ હજી ઘી લેવા ગયા છે, ત્યાં પણ એ ભક્તિમાં લીન થઈ ગયા છે. તે ભૂલી ગયા છે કે આજ તેમના પિતાનું શ્રાદ્ધ છે, હમણાં નાગરીનાથ જમવા આવશે. તે લક્ષ્મીજી બોલ્યા, પ્રભુ તો એક કામ કરો ને, હવે તમે જ જાઓ ને, નરસિંહ મહેતા હવે ભક્તિમાંથી નહીં હલે. અને ભગવાન લક્ષ્મીના કહેવાથી સ્વયં નરસિંહ મહેતાનો રૂપ લઈને નીકળ્યા છે. સાથે માં લક્ષ્મી અન્નપૂર્ણા આવ્યા છે અને કહેવાય છે કે આખરે નાગરી નાયતને જમાડવું છે એટલે ભગવાન બળદ ગાડાઓ ભરીને કરિયાણું લઈને નીકળ્યા હો. અને ત્યારે ગામના પાદરે ગાડાઓ ભરીને નીકળ્યા ત્યાં તો ગામના પાદરે બેઠેલા લોકો વિચારે છે કે અરે આ નરસૈયો જાય છે, આટલા બધા ગાડા અન્ના ભર્યા છે, નક્કી કોઈ શેઠ પાસેથી લાવ્યો હશે, હવે આના પૈસા તો નરસૈયા પાસે કેદી આવે કોને ખબર. ભગવાન નરસિંહ મહેતાના રૂપમાં ગયા, માણેકબાઈ પાસે આવે છે અને કહે છે, મહેતી સાંભળ્યું, આ રસોઈયાને લઈ આવ્યો છું, રસોઈ બનાવરાવો. એક જગ્યાએ માં અન્નપૂર્ણા સ્વયં પોતે રસોઈ બનાવવા જાય છે. ત્યાં ગામના ચોરે બેઠેલા લોકો કહે છે, અરે છોકરાઓ જાઓ તો ખરા, ઓલા નરસૈયાના ઘેરે જોઈ આવો તો ખરા, એણે જમવાનું કીધું છે, કંઈ ભોજન બનાવ્યું છે કે નહીં? અને જો ન બનાવ્યું હોય ને તો તમારી માતાઓને કહો કે હવે બપોરથી આ કંઈક રસોઈ બનાવે. અને છોકરાઓ તો નરસિંહ મહેતાના ઘેરે જોવા ગયા, ત્યાં તો મોટા મોટા ટોપની અંદર સરસ મજાની દાળો બનતી હતી, સરસ મજાના શાક બનતા હતા, મિષ્ટાન બને છે, આ બધા ભોજનની સ્વાદિષ્ટ સુગંધ આવી રહી છે. છોકરાઓ તો દોડતા દોડતા આવીને ચોરે બેઠેલા લોકોને કહે છે કે અરે હજી સુધી આવી સરસ મજાની રસોઈની સુગંધ અમે નથી જોઈ, તો તો જાઓ તમારી માતાઓને કહો કે આપણે કામ કરવા જવું જોઈએ. અને ત્યારે બરાબર માણેકબાઈના ફળિયામાં મા અન્નપૂર્ણા રસોઈ બનાવે છે અને ગામની તમામ સ્ત્રીઓ આવીને મદદ કરે છે. ભગવાન મહેતાજીના રૂપમાં કહે છે, મહેતી સાંભળ્યું, હું ગોરબાપાને બોલાવી લાવું. ભગવાન મહેતાજીના રૂપમાં કુળગોરના ઘરે ગયા છે. ગોરબાપાના ઘરની દરવાજો ખટખટાવે છે અને કહે છે, ગોરબાપા, બોલો શું આવ્યા? મહેતાજી કહે છે, ગોરબાપા, મારા ઘરે આજે મારા પિતાજીનું શ્રાદ્ધ છે. દર વખતે મારા મોટા ભાઈના ઘરે શ્રાદ્ધ હોય છે, પણ આ વખતે મારા ઘરે છે, તો તમે વિધિ કરાવવા હાલો ને. ગોરબાપા કહે છે, અરે નરસૈયા, હું તારી ઘેરે વિધિ કરાવવા આવું તો મને ત્યાં દક્ષિણા શું મળે? તારી પાસે છે શું કે તું મને આપ? ત્યારે મહેતાજી કહે છે, ગોરબાપા, મારી યથાશક્તિ પ્રમાણે હું જરૂર તમને આપીશ, પણ તમે ચાલો ને મારી ઘરે વિધિ કરાવવા. ગોરબાપા કહે છે, ના હો નરસૈયા, હું તારી ઘરે વિધિ કરવા નહીં આવું, મારે મફતમાં વિધિ નથી કરવી. નરસિંહ મહેતા કહે છે, ગોરબાપા, તમે નહીં આવો તો મારા પિતાશ્રીનું શ્રાદ્ધ કોણ કરાવશે? તમે અમારા કુળ ગોર છો, તમે નહીં આવો તો કોણ આવશે? ના હો, હું નહીં આવું. અને આમ ભગવાને ઘણો આગ્રહ કર્યો, પણ ગોરબાપા ન માન્યા. ત્યારે ભગવાન કહે છે, ગોરબાપા, તમે નહીં આવો એમ ન ચાલે, તમે અમારા કુળગોર છો. ત્યારે ગોરબાપા કહે છે, જા નરસૈયા, આજથી હું તારો ગોર નહીં અને તું મારો યજમાન નહીં. ભગવાન કહે છે, ગોરબાપા, તમારું મોઢે કયું ન ચાલે. જો તમે એમ જ કહેતા હો કે તમે મારા ગોર નહીં અને હું તમારો યજમાન નહીં, તો તમે મને કાગળમાં લખીને આપો, કારણ કે કાગળમાં લખેલું વચાય. ગોરબાપા કહે છે, લાવ છોકરા કાગળને પેન. અને ગોરબાપાએ ઝરૂખામાં ઊભા ઊભા કાગળમાં લખ્યું કે નરસૈયો મારો યજમાન નહીં અને હું તેનો ગોર નહીં. આમ લખીને કાગળ ફાડી અને ઉપરથી ફેંકી દીધું. ત્યારે નરસૈયાએ પોતાના અંગરખામાં ઝીલી લીધો કાગળ. અંગરખું વાળીને હજી નરસિંહ મહેતા ઊભા છે અને હજી કહે છે, હાલો ને બાપા. ગોરબાપા કહે છે, હું નહીં આવું, જા જા છોકરા, આ નરસૈયાને કાઢી મૂક અને ઘરના દરવાજા બંધ કરી દે. ત્યારે નરસિંહ મહેતા કહે છે, ગોરબાપા, આજ તમે તમારા ઘરના દરવાજા નહીં, તમે તમારા ભાગ્યના દરવાજા બંધ કરી રહ્યા છો. પોતે ભગવાન કહે છે, ગોરબાપા માનતા નથી. મહેતાજી ત્યાંથી જાય છે. ત્યાં ધીમે ધીમે ચાલ્યા જાય છે. ત્યાં ખેડૂત બ્રાહ્મણને જોવે છે, તેમની પાસે જાય છે અને કહે છે, બાપજી ચાલો ને, આજે મારા પિતાનું શ્રાદ્ધ છે, કોઈ વિધિ કરાવે એવું નથી, ચાલો ને તમે વિધિ કરાવો ને. ખેડૂત બ્રાહ્મણ કહે છે, અરે મહેતાજી, હું કોઈ દી વિધિ શીખ્યો નથી, હું શું વિધિ કરાવીશ? મહેતાજી કહે છે, અરે બાપજી, જે આવડે તે હાલો ને. અને આમ પણ કહેવાય છે ને કે બ્રહ્મ વાક્ય જનાર્દનમ, એટલે ચાલો ને વિધિ કરાવો ને. પેલા ખેડૂત બ્રાહ્મણે બહુ ના પાડી, પણ ભગવાન ન માન્યા. અંતે એમને લઈ જાય છે, એમના ઘરે પહોંચે છે અને જઈને કહે છે, મહેતી, એ મહેતી, સાંભળ્યું? જરા જોવો તો ખરા, ગોરબાપા આવ્યા છે. ગોરબાપાને બે સોનાનો બાજોટ લાવો.
માણેકબાઈ મનમાં ને મનમાં વિચાર કરે છે અને ગુસ્સો પણ આવે છે કે લાકડાનો બાજોઠ માંગવા બાજુના ઘરે જવું પડે છે અને આ સોનાનો બાજોઠ માંગે છે. પણ માણેકબાઈને વિચાર આવે છે કે આજ મારા સસરાના shradh છે, એટલે ભાવ વિહોરમાં લાકડાને બદલે સોનાનો બાજોઠ બોલાઈ ગયો હશે. ત્યાં તો જ્યાં માણેકબાઈ બાજોઠ લેવા જાય છે ત્યાં તો ઘરના એક ખૂણામાં સોનાના બાજોટની હરમાળા ગોઠવાઈ જાય છે. માણેકબાઈ તેમાંથી એક બાજોટ લઈને આવે છે અને ત્યાં બાજોટ ઉપર ભૂદેવને બેસાડે છે, સ્થાપના કરે છે. ત્યાં ભગવાન નરસિંહ મહેતાના રૂપમાં બ્રાહ્મણને કહે છે, ભૂદેવ વિધિ કરાવો. ત્યાં ભૂદેવ તે જ વાત ફરી, અરે નરસિંહ મહેતા, મેં કોઈ દી વિધિ કરાવી નથી, મને કાંઈ આવડતું નથી, હું શું બોલું? અને એ જ સમયે ભગવાન પોતાની ટચલી આંગળીને સ્પર્શ ભૂદેવને કરે છે. ત્યાં તો જાણે તે ખેડૂત બ્રાહ્મણ વેદોક્ત અને શાસ્ત્રોક્ત પ્રમાણે શ્રાદ્ધનું વિધિપૂર્વક પૂજન કરાવે છે, વિધિ પૂર્ણ કરે છે અને ઘણા બધા બહેનો આવ્યા છે. ત્યારે નરસિંહ મહેતા કહે છે, મહેતી સાંભળ્યું, આ બધી બહેનોને અને માતાઓને એક એક હીરની સાડી દાનમાં આપો. માણેકબાઈ વિચાર કરે છે કે હું લગ્ન કરીને આવી ત્યારની એક સાડી ઠીગડા મારી મારીને પહેરું છું અને હવે તો એ નથી ખબર કે કઈ સાડી હતી અને આ હીરની સાડી દેવાનું કહે છે. ત્યારે માણેકબાઈને પેલા બાજોટવાળો પ્રસંગ યાદ આવ્યો અને ઘરમાં જઈને જોવે છે ત્યાં તો હીરની સાડીઓ પડી છે અને બ્રાહ્મણ પત્નીઓને હીરની સાડીઓ પણ આપે છે. પછી બપોર થાય છે ત્યાં તો નાગરીના જમવા આવી અને આ બાજુ નરસિંહ મહેતા તો તેમની ભક્તિમાં હાટડીએ લીન જ હતા અને આ બાજુ ભગવાન નરસિંહ મહેતાનું રૂપ લઈને બધાને જમવાનું પીરસે છે અને બધાને સોનાની થાળીઓમાં જમાડે છે. બધા વિચાર કરે છે કે આ શું? ભગવાન કહે છે કે હે બધા ભૂદેવો, જમીને આ સોનાની થાળી અને વાડક્યા તમારી સાથે દક્ષિણા રૂપે લેતા જાજો. પંગત પડી છે, બધાને ભાતે ભાતનું જમવાનું પીરસે છે. બધા વિચારે છે કે આ નરસૈયાએ કોઈક મોટા શેઠને જરૂર પકડ્યો લાગે છે. બધા જમે છે. જમીને બધાને સોનાની થાળી અને વાડક્યા દાનમાં આપ્યા અને બધાને વિદાય કરી અને ધામધૂમથી શ્રાદ્ધનું આ કાર્ય પૂર્ણ કરાયું. ભગવાન હવે કહે છે કે માણેકબાઈ કાંઈક પૂછે તે પહેલાં અહીંથી જઈએ. ભગવાન નરસિંહ મહેતાના રૂપમાં માણેકબાઈને કહે છે, એ મહેતી સાંભળ્યું, હું જરાક આ damakunddમાં સ્નાન કરતો આવું. માણેકબાઈ કહે છે, જલ્દી આવજો હો. મહેતાજી કહે છે, હા હા હમણાં આવું. ભગવાન ગયા. થોડોક સમય વીતી ગયો, બરોબર બપોરના 1 વાગ્યા છે. હવે ત્યાં નરસિંહ મહેતા ભજન ભક્તિમાંથી બહાર આવ્યા અને મહેતાજી પેલા શેઠને પૂછે છે, હે બાપા કેટલા વાગ્યા? શેઠ કહે છે, 1 વાગ્યો. હે, બહુ મોડું થઈ ગયું, બધા જમવા આવી ગયા છે, લાવો લાવો તમે જલ્દી ઘી લાવો. નરસિંહ મહેતા ઘી લઈને દોડતા દોડતા આવ્યા અને ઘરે આવીને કહે છે, મહેતી, એ મહેતી, આલ્યો આ ઘી, બહુ મોડું થઈ ગયું આજ. માણેકબાઈ વિચાર કરે છે અને પૂછે છે, તમને શું થયું? નરસિંહ મહેતા ફરીથી કહે છે, અરે આલ્યો આ ઘી, જલ્દી લાડવા બનાવો, હમણાં બધા જમવા આવશે. માણેકબાઈ કહે છે, મહેતાજી આ નાગરીના જમાડી દીધી, શ્રાદ્ધની વિધિ પૂરી થઈ ગઈ, તો પાછું આ ઘી શું કામ લાવ્યા?
નરસિંહ મહેતાએ આશ્ચર્ય પામીને પૂછ્યું, નાગરીને જ જમાડી દીધી? શ્રાદ્ધની વિધિ પૂરી થઈ ગઈ ક્યારે? માણેકબાઈ કહે છે, અરે મહેતાજી, તમે તો આજ સાવ ગાંડા થઈ ગયા છો. અરે તમે જ તો બધાને ભોજન પીરસ્યું, તમે જ બધાને સોનાની થાળી અને વાટક્યા દાનમાં આપ્યા, તમે જ બધાને જમાડ્યા, બ્રાહ્મણોને આપણે દાન દક્ષિણા આપી, બ્રાહ્મણ પત્નીઓને હીરની સાડીઓ આપી અને પિતાજીનું વિધિપૂર્વક shradh તો કરાવ્યું, અને અત્યારે પાછા તમે જ ઘીની તપેલી લઈને આવ્યા, લ્યો લાડવા બનાવો, શું છે આ બધું? નરસિંહ મહેતા એકદમ સ્તબ્ધ થઈ ગયા અને કહે છે, મહેતી, હું હતો? અરે હા હા મહેતાજી, તમે જ હતા. નરસિંહ મહેતા કહે છે, મહેતી, હું હતો તો તમે કાંઈ બોલ્યા તો નથી ને? માણેકબાઈ કહે છે, તો બોલું તો ખરી ને, તમે ઘડીક થાય ત્યાં તો સોનાની બાજોઠ માંગો, ઘડીક થાય તો હીરની સાડીઓ માંગો. આ સાંભળીને નરસિંહ મહેતાની આંખમાંથી જાણે અશ્રુઓની ધારાઓ વહી ગઈ અને કહે છે, અરે મહેતી, એ હું નહોતો, હું તો વૈષ્ણવ ભજનની હાટડીએ હતો અને જે હું અહીંયા આવ્યો હતો તે તો હું નહીં, એ તો મારા દ્વારિકાવાળો આવીને shradh કરાવી ગયો, હું નહોતો એ, તમે ઓળખી ન શક્યા મહેતી, હું ક્યાં ગયો હતો હવે? માણેકબાઈ કહે છે, મહેતાજી, તમે જ કીધું કે હું દામોદર કુંડમાં સ્નાન કરીને હમણાં આવ્યો. નરસિંહ મહેતા દોડતા દોડતા દામોદર કુંડમાં જાય છે અને આકાશ તરફ નજર, હે મારા પ્રભુ, તમે બધાને દર્શન દઈ ગયા અને એકને મને જ બાકી રાખ્યો. એ સમયે નરસિંહ મહેતા ભગવાન કૃષ્ણને કહે છે કે હે કૃષ્ણ, જ્યાં સુધી તમે પાછા નહીં આવો ને ત્યાં સુધી હવે હું નહીં જમું. અને ત્યાર પછી નરસિંહ મહેતા હાથમાં કરતાલ લઈ અને કેદારો ગાય છે. આ જગતના મહાપુરુષોએ કીધું છે, દામોદર કુંડ જઈને કેદારો ગાયને તે દ્વારકાથી કૃષ્ણ નીકળી જાય તેમાં કોઈ સંશય નથી. મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.